ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. નાગ પાંચમ વ્રત વિધિ મહાત્મા કથા. શ્રાવણ વદ પાંચમ નાગ પાંચમ, તારીખ 23 ઓગસ્ટ 2024. વ્રત કરનારે સવારે નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્રામણ દોરી વ્રત કથા સાંભળવી. આ દિવસે સ્ત્રીઓ નાગને પોતાનો ભાઈ માનીને પૂજા કરે છે અને નાગદેવતાને પોતાના કુટુંબની રક્ષા કરવા માટે પ્રાર્થના કરે છે. ઘરના પાણિયારે નાગદેવતાનું ચિત્ર દોરવાનું હોય છે. ઘીનો દીવાથી નાગદેવતાની પૂજા આરાધના કરવી. નાગપાંચમના દિવસે બાજરાના લોટની કુલર તલવટ અથવા શ્રીફળનું નૈવેદ્ય ધરી આ દિવસે નાગદેવતાને દૂધ પણ આપી શકાય છે. સ્ત્રીઓ એકટાણું કરે છે. એકટાણું ઠંડુ ખાવામાં આવે છે. ભવિષ્ય પુરાણમાં નાગપંચમીના દિવસે નવ નાગની પૂજા કરવાનું વિધાન છે. આજના દિવસે નાગ દેવતાને પિતૃ સમાન માની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરનારને નાગ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. નાગપાંચમ વ્રત કથા. એક ડોશી હતી. ડોશીના ઘરમાં 7 દીકરા અને 7 વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને ન બાપી ન પીરી કરીને મેણા દે, ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દહાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધા પેટ ભરીને ખાઈને ઉઠ્યા. નાની વહુને જમવાય ન બોલાવી. નાની વહુને ચડતા દહાડા હતા. તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય, પણ કરે શું? સાસુ બોલી, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખોમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને નદી ઉપર માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેતો લઈને તપેલાના સેટેલો કોપડો ઉખેડીને સાડલાને છેડે બાંધ્યો. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાવ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કોપડા પર પડી અને એ ચડતા દહાડા હતા. એને એ ખીરના કોપડાનો ભાવ થયો. એ આવીને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી. સાડલામાં જોયું તો કોપડો ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું, અવશ્ય મને ગાળો દેશે. પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી.
ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પણ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કોપડો હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મારા સારા દહાડા રહ્યા છે, મારો ખોળો ભરવાનો પણ કોઈ નથી. આટલું કહેતા નાની વહુની આંખમાં જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી અને તે તો જાણે ધરમની મા મળી, એ તો રાજી થઈને ઘરે ગઈ. વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા. એને તો પિયરમાં સૂકું થળિયુંય નથી અને વળી ખોળા શા? નાની વહુનો જીવ મૂંઝાણો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પાડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું, લખી આપોને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરોને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને લુગડાં લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના શીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈ બધા મોં સીવાઈ ગયા. ન કોઈ બોલે કે ચાલે. ચૂલે તો સાસોસાસ આંધણ મુકાયા. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ સપ સપ દૂધ પી ગયા. વહુને તો હીરના શીર, સોનું રૂપું, હીરા માણેક જોઈએ તેટલું આપ્યું. સાસરિયા શોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતા વહુને લઈ ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે. ખા પીને આનંદ કર. પણ એક કામ તારે કરવાનું. સવાર, બપોર, સાંજ ઘડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ.
દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડેય વધે ને રાતેય વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસ નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરો ઘંટી વગાડવા લાગ્યો ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ તો છોકરો બી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજો દૂધ પીવા ગયો પણ ગરમ ઉકળતું દૂધ બપાડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુશિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા અને બુશિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા અને નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેવા નાગમાતાએ કહ્યું, તમને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે એટલે બીજી વહુ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારો મનમાં થયું કે અહીં આપણને નાગમાતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? અમે મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરી આવી. ઉંબરામાં આવતા ઠોકર લાગી એટલે તેને પોતાના બાંડિયા બુશિયા ભાઈ સાંભરી આવ્યા. તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુશિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભારે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ સાના મના સાથે ગયા. વહુને વાવના પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુશિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને સણકમાં બોલી, અમારા રાંકનું દૂધ શી ઢોળો?
ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને 2 દિવસ રાખી અને કહ્યું, બેટી, ચિંતા ના કરીશ, જા તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાય મોકલીશ. નાની વહુએ ઘેરે આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા ભાંડિયા ભૂસ્યા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ થઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવી નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.